સમૃદ્ધ પુંડરીકાક્ષ સ્વાભંતર સુશી પુનાતુ પુંડરીકાક્ષ પુનાતુ. બસ, માથા ઉપર પાણી સાટ દેજો. ત્રણ વખત પાણી પી જાઓ. ઓમ અમૃતોપસ્તરણ નમસ્સી સ્વાહા. ઓમ અમૃતોપિધા નમસ્સી સ્વાહા. ઓમ સત્યમ યશ શ્રીમય શ્વેતા સ્વાહા. પછી ગણપતિ મહારાજને ખાલી થાળીમાં લઈ લો, ત્રણ વખત પાણી પી લો. પછી નહીં, ગણપતિ મહારાજને ખાલી થાળીમાં લઈ લો છે. ત્રણે ઉપાધિ છે ને, હવે એને નવરાવાના છે. હરિ ઓમ. ગંગા યમુના સરસ્વતી કાવેરી સિંધુ. ઓમ ગણંત્વા ગણપતિ ગું હવામહે, નિધિન્ત્વા નાનિધિપતિ ગું હવામહે, વસો મમ આહજામિ ગ્રધંત્વાનમ. પછી સાંડલો કરવાનો છે. હરિ ઓમ સ્વસ્તિના ઇન્દ્રો રધિ સ્વાહા, સ્વસ્તિના પોખા વિશ્વવેદાઃ, સ્વસ્તિના રક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. ઓમ ધો શાંતિ અંતરક્ષ ગોઃ શાંતિરપર શાંતિ રોધગ શાંતિ વનસ્પતયઃ શાંતિ સર્વગુઃ શાંતિરેતિ ભવતુ. પછી તમે સાંડલો કરી નાખજો, તમે બધા સાંડલો કરી નાખજો તમારા કપાળમાં. હરિ ઓમ સ્વસ્તિના ઇન્દ્રો રધિ સ્વાહા, સ્વસ્તિના પોખા વિશ્વવેદાઃ, સ્વસ્તિના રક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. બસ.
પછી એક એક પુષ્પ ચડાવી દેજો. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. જનોઈનો તાગડો ચડાવી દેજો. જનોયમ સમર્પયામિ. વસ્ત્ર ચડાવી દેજો. વસ્ત્રણમ સમર્પયામિ. પછી અબિલ ગુલાલ ચડાવજો. અબિલન છે ગુલાલન છે સ્વાસંદનમ નાના વિધિ પ્રકારનમ પૂજતમ પરમેશ્વરાય. ચોખા થોભી રાખવાના છે. ગણપતિ મહારાજને યાદ કરી જવાના. હરિ ઓમ. અભિસિત્યાર્થે સિદ્ધ્યર્થે પૂજિતો યઃ સુરાસુરે સર્વવિઘ્ને હરે સમરતે ગણાધિપતયે નમઃ. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાલ જગતહિતાય નાગાનનાય સુતયજ્ઞ વિભૂસુતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમઃ. ઓમ ગણપતये નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ચોખા નીચે મૂકી દો. પછી ફરી વખત ફૂલ ચોખા ઊભી રાખો. દેવના દેવ મહાદેવને યાદ કરી જાઓ. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત કાપતિ, વંદે સૂર્યશશાંકનહિનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદે, વંદે શિવં શંકરમ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિયવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાનમ મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ઓમ મહાદેવાય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ચોખા નીચે મૂકી દો, મૂકી દો ચોખા નીચે, બસ. પછી ફરી વખત ફૂલ ચોખા થોભી રાખો અને તમારા ગુરુને યાદ કરી જાઓ. ચોખા થોભી રાખો.
તમારા ગુરુને યાદ કરી જાજો. ઓમ ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરાય ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકાર વ્યાપ્તમ યેન સરાસરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ગુરુવે નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ચોખા નીચે મૂકી દો. પછી વેદ માતા ગાયત્રી માને યાદ કરી જાઓ. ફૂલ ચોખા થોભી રાખજો. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી રસંદસા માતા બ્રહ્મયોનિ નમસ્તુતે. ઓમ શ્રી ગાયત્રી માતાય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ઈશ્વરા ચોખા નીચે મેં કીધું. પછી ફરીવાર ફૂલ ચોખા થોભી રાખો ને બ્રહ્માને યાદ કરી જાઓ. તમ વૈ ચતુર્મુખો બ્રહ્મ સત્યલોક પિતામહ આગચ્છ મંડલે સાતમ મમ સર્વકાર્યસિદ્ધ્યર્થે. ઓમ બ્રહ્માય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ચોખા નીચે મૂકી દો. પછી ભગવાન વિષ્ણુને યાદ કરી જાઓ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશર વિશ્વધાર ગગનસદૃશ મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનમ યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ચોખા નીચે મૂકી દો. પછી ફરીવાર ફૂલ ચોખા થોભી રાખો અને દુર્ગા માને યાદ કરી જાઓ. ચોખા છે ને? ચોખા છે કે? આને કઈ નથી, આપી દે થાપણમાં થોડાક. હરિ ઓમ. દુર્ગે સમૃતા હરસી ભીતિમશેષ જંતો સવસ્તે સમૃતા મતવી શુભાદશાસી દારિદ્ર્યણ દુઃખ ભયહારિણી કા ત્વં ન્યાય સર્વ પકરહાણયાય સદા સિંત. ઓમ દુર્ગે માતાય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ચોખા નીચે મેકી દો. પછી ફરીવાર ચોખા અહીંયાથી થાપણમાંથી આપજો ને દાદા થોડાક. આ છે થાપણમાં છે, નકર અહીંયા છે તો થોડાક આપી દે. હા, એ પછી એમાં નાખી દઈશું, વાંધો નહીં. હરિ ઓમ. પછી સરસ્વતી માને યાદ કરી જવાના છે. ફૂલ ચોખા થોભી રાખજો કે હે મા સરસ્વતી માં, અમને વાણી આપજો, વિવેક આપજો, એવી સરસ્વતી માને પ્રાર્થના કરવાની. શુક્લાંબરમ વિચાર સાર પરમામ આ જાતનહાર પહારણમ આસને સંસ્થિતા પારદમ. ઓમ શ્રી ઓમ. નીચે મૂકી દો, નીચે મૂકી દો.
હવે નવગ્રહ દેવને યાદ કરી જવાના કે હે નવગ્રહ દેવતા, એક ગ્રહ નવગ્રહમાંથી એક ગ્રહ આપણો સ્વામી હોય છે, તો હે નવગ્રહ દેવતા, હાથમાં ફૂલ ચોખા ઊભી રાખજો કે અમને એક પણ ગ્રહ નડે નહીં એવી પ્રાર્થના કરવાની છે. ફૂલ ચોખા ઊભી રાખજો. હરિ ઓમ બ્રહ્મ મુરારી શ્રીપુસંતુકારી ભાનુ શશી ભૂમિસો બુધેષુ ગુરુ શુક્ર શનિરાવકેત્વ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. ઓમ નવગ્રહ દેવતાય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજ્યામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. બસ ફૂલ ચોખા નીચે મૂક્યું. પછી ફરીવાર ફૂલ ચોખા ઊભી રાખજો અને વાસ્તુદેવને યાદ કરી જવાના છે કે હે વાસ્તુ દેવતા, જો અમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો એ પણ હટી જાય. અમે તમારું આહ્વાન કરીએ છીએ, અમે તમારી પૂજા કરીએ છીએ, તો હે વાસ્તુ દેવતા, જો અમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો એ તમે હટાવી દેજો એવી પ્રાર્થના કરવાની છે. નાગ પુષ્ટ સમારુંઢ શૂલહસ્ત મહાબલમ પાતાલ નાયક દેવ વાસ્તુદેવમ ન આહયામિ. ઓમ વાસ્તુદેવતાય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, પૂજ્યામિ, ધ્યાયામિ, તતો નમસ્કાર કરોમિ. ફૂલ ચોખા નીચે મેં કીધું. પછી તમારા પિતૃદેવને યાદ કરી જવા. ઓમ દેવતાય નમઃ. મેતાન પ્રદાન શ્રી ગાયત્રી દેવ્યાય નમઃ. ઓમ પૂર્ણાદિ પૂર્ણદિ પૂર્ણમસ્તુ. ચોખા.
હરિ મગ થા, દીવડા જગમગ જગમગ થા, આરતી કૃષ્ણ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે ફૂલના હાર, પ્રભુ અમે લાવ્યા છે ફૂલના હાર, પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે ભોજન થાળ, પ્રભુ અમે લાવ્યા છે ભોજન, આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ મારી ભૂલ સુખ કરશો આયતનો હરિ હરિ. સર્વમંગલ્ય માંગલ્યે, સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. આરતી નીચે મૂકી દો, પછી ભગવાનને આરતી આપી દઈશું. દેવ દેવ રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન સમર્પયામિ. ઓમ કોથીન સાંજ કરી. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો રધિસ્વા. એક પછી એક બધા સાંજલો કરજો. હરિ ઓમ સ્વસ્તિ ના, હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો રધિ સ્વાહા, સ્વસ્તિ ના ઇન્દ્રો રધિ સ્વાહા, સ્વસ્તિ નો બૃહસ્પતિ રોધગ શાંતિ વનસ્પતય શાંતિ સર્વગો શાંતિરેધિ ભવતુ. હરિ ઓમ. કરારવિંદં ન પદારવિંદં મુખારવિંદં વિનવેશયંતમ ભક્તમુકુંદં મનસા સ્મરામિ, મનસા સ્મરામિ. લોકાભિરામં રણરંગધીરઘુવંશં પ્રબદ્ધે મનોજવં મારતતુલ્યવેગં શ્રીરામદૂતં ભંજન સુખદાય મંગલભવન અમંગલહારી પ્રિય કરુણાનિધાન કી તાકે જુગપદ કમલ મનાવું. પ્રણવ પવન કુમાર ખલવન પાવક જ્ઞાન ઘન જાસુરદયાગાર બસહી રામ શરસાન કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.